નીકળતો નહીં અમને એવું છે. હા, હવે જો, હા હા, આખો અવાજ બદલાઈ જશે હો, જોજો તમે. વાઘુબા છે, વાઘુબા, વાઘુબા તો જ્યાં. એક માઈક વાઘુબા ના લો.
હલો.
હાલો હાલો હાલો. પહેલા આપણે અમારા સદરામ બાપુને જય બોલાવાની. બે હાથ અધર કરીને બધા જય બોલજો. બોલીએ શ્રી સદારામ બાપુ.
આની જય.
વાહ, આવો સમાજ એક થયો હોય, આવો સરસ મજાનું આયોજન કરેલું હોય અને મારા સમાજ માટે ગીત ગાવું હોય ત્યારે મોજ કરો.
લાલસિંહ.
હે રજવાડી છીએ અમે મોન ભેર લઈએ, રજવાડી છીએ અમે મોન ભેર લઈએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ.
હલો.
હે પાટણના છીએ અમે મોન ભેર રહીએ, પાટણના છીએ અમે મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ.
હે રજવાડી સૈયે અમે મોન ભેળ રહીએ, રજવાડી સૈયે અમે મોન ભેળ રહીએ, ક્ષત્રિય ઠાકોરો અમે કહેવાય. શેખ ને અમારે વિક્રમ ઠાકોર છે કે ને?
હા, મારા ગબ્બરભાઈ, અર્જુનભાઈ, હા.
વાહ પાટણ નો બંકો. હા
હા, મારો જીગો, હા.
વાહ ફુમતાજી, વાહ બંકો.
એ હાથમાં તલવાર અમે રે લઈએ, હાથમાં તલવાર અમે રે લઈએ, રજવાડી ઠાકોર અમે કહેવાઈએ. આ મારો ક્ષત્રિય સમાજ.
અને હાલો, અમારે બાબાભાઈ ભરવાડે સમાજ માટે ખૂબ દાન આપ્યું હોય, એક લાઈન ગાવી છે અને બધા મિત્રોને અહીંયા ફરમાય છે. અને અમારા વિક્રમભાઈ માટે ખાસ ભાઈ પોચ કાળી માઇનર કરજો. હા, એ હોલી જાશે બજાર જારે બંકો આવશે, હલી જાશે બજાર વિક્રમ ઠાકોર આવશે, હલી જાશે બજાર મારો બંકો આવશે. જોવા વાળા જોતા રહી જાશે, કોઈની ઓંખો ફાટી જાશે. વાહ બંકો હા. એ હલી જાશે બજાર મારો બંકો આવશે, હલી જાશે બજાર નવઘણ ઠાકોર આવશે. હા, અને આ સોંગ અમારે નવઘણભાઈએ સ્પેશિયલ ગવર્મેન્ટ છે, 2 કરોડ ને 51 લાખ રૂપિયા દાન આપ્યું છે. હા, એક જ મિનિટ, એક જ લાઈન એમને સ્પેશિયલ સોંગ ગવરાયું છે બાબાભાઈ માટે, એક લાઈન થઈ જાય. એ હલી જાશે બજાર બાબા ભરવાડ આવશે, હલી જાશે બજાર બાબા ભરવાડ આવશે, થોડી ગરમી વધી જાશે જ્યારે વિડીયો આવશે. એ જોવા વાળા જોતા રહી જાશે, કોઈની ઓંખો ફાટી જાશે. હા જો.
હલો, બસ આભાર વિધિ કરી દો આપણે બધાને.
અને એક બીજું કે આપણા બાબાભાઈ ભરવાડનો ખૂબ આભાર, બરાબર? આટલું બધું સપોર્ટ કર્યો આપણા સમાજને. અને બીજું, હવે ટાઈમ થઈ ગયો, અમારે નીકળવું છે. અમારા વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમનું આયોજન કરીને બેઠા છો, બરાબર? એ બધામાં તમારે ફૂલ સપોર્ટ કરવાનો છે. આવો ને આવો માહોલ તો હોય. બોલો, સપોર્ટ કરશો કે નહીં કરો? હા, વાહ.
જો
લો તેજલબેન.
આ રાગ ને આરો પ્રેમ છે. હા, અને મારે ભાઈ આઈ તો વાસ્તો ભાઈ આયેલા છે. વાસ્તા ભાઈ આઈ જાઓ મકા.
હલો.
Village boy. હા.
હલો હલો.
હાલો.
એ ગરવી રે ગુજરાતમાં ઠાકોર વાટ છે તમારો. વગાડો. એ ગરવી રે ગુજરાતમાં ઠાકોર વાટ છે તમારો. એ મન વાલા વાલા લાગો, પ્યારા પ્યારા લાગો, વાલા વાલા લાગો, મન પ્યારા પ્યારા લાગો, ઠાકોર વાટ છે તમારો. એ ગરવી રે ગુજરાતમાં હાવજ વાટ છે તમારો.
હલો, બસ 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 ભાઈ, રિધમ રિધમ, બસ બસ ભાઈ. વિક્રમભાઈને જવાનું છે, એમને સાંજે રાત્રે પ્રોગ્રામ છે, એટલે દિલથી એમનો આભાર. અહીંયા ભાઈ વિક્રમભાઈ માટે જગ્યા કરી દો અહીંયા. ભાઈ વિક્રમભાઈને રાત્રે પ્રોગ્રામ છે એટલે
હલો.
ભાઈ આયોજકોને વિનંતી કરીશું.
ભાઈ વાસ્તવ ભાઈ આયા છે કે મારા બે શબ્દ.